હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું જુવારના લોટના ખાટા મીઠા વડા. તો ચલો તમને તોડીને બી બતાવું કે કેટલા ક્રિસ્પી ક્રન્ચી થાય છે અને નથી તેલ એમાં. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ખાટા મીઠા જુવારના વડા બનાવીશું, એ બી તળ્યા વગર. આપણે આગળ બનાવ્યા હતા અઠવાડિયા પહેલાં, પણ 2-3 લોટ મિક્સ હતા. તો આજે અલગ રીતે ખાલી જુવારના બનાવીશું અને એમાં સ્વીટનેસ માટે મેં દૂધી લીધી છે. કોઈ બી સ્વીટ તમારે ના નાખવું હોય તો તમે અંદર દૂધીનો ઉપયોગ કરી શકો છો. એ બાફો પછી સ્વીટનેસ આવી જ જાય છે એનામાં અને એક વેજીટેબલ સારું છે, બરાબર? તો એને મેં મેશ કરી લીધી છે બાફીને ફ્રેન્ડ. હવે એમાં એડ કરીશું જરૂરિયાત પ્રમાણે લસણની ચટણી. ના ખાતા હોય તો નહીં નાખવાની, પણ ટેસ્ટ એનો સારો લાગે છે. એમાં જશે થોડું લીંબુ, એ બી ખાટા મીઠા કરવા છે એટલા માટે. સાદું કરવું હોય તો વાંધો નહીં. હવે જશે એમાં જરૂરિયાત પ્રમાણે લોટ એડ કરીશું આપણે. તો હું એમાં 2 ચમચા જેટલો મીડિયમ સાઇઝનો લોટ લઈ લઈશ. આમાં કોઈ બીજો લોટ જશે નહીં અને લોટ ચાળેલો છે એટલે મેં ડાયરેક્ટ લીધો છે. મસાલામાં નાખીશું રેગ્યુલર રોજ મસાલા ખાતા હોય આપણે એ ટેસ્ટ અનુસાર મરચું ઓછું નાખજો, ચટણીમાં હતું એટલે, મીઠું બી ચટણીમાં હતું એટલે માપનું નાખ્યું છે, અને હળદર અને હિંગ, બસ આટલી વસ્તુ આમાં જશે. દૂધીનો ટેસ્ટ સ્વીટનેસ આપશે અને લીંબુ ખટાશ આપશે. તો આપણે એને લોટ બાંધી લઈશું. જો દૂધીમાં જ લોટ બંધાઈ ગયો છે. હવે 5 મિનિટનો એને રેસ્ટ આપી દઈશું. 2 ચમચી તેલ આપણે લઈશું, વધારે નહીં લઈએ. ખાલી તવીમાં તેલ રહે અને આપણું વડું ચોંટી ના જાય એટલા માટે. ઓછું લેવું હોય તો બી તમે લઈ શકો, જરૂરી નથી કે 2 ચમચી બી લો, 1 ચમચી બી લેશો તો ચાલશે, પણ તવી નોનસ્ટિક જોઈશે. ચલો વડા કઢી લઈશું. જે રીતે જાડા પતળા તમારે કરવા હોય એટલા, બરાબર? જુવારનો લોટ છે, તમને દેખાય છે, અને મેં અંદર દૂધી યુઝ કરી છે તો એના માટે બાઇન્ડિંગ બી મસ્ત છે અને તમને જોઈતી સ્વીટનેસ બી મળી રહેશે. આ રીતે તલનું કોટિંગ કરી અને પછી એક એક વડું આ રીતે ગોઠવી દઈશું અને એકદમ ધીમા તાપે એને ચડવા દઈશું. ચલો વડા બધા મેં ઘડીને ગોઠવી દીધા છે. હવે આને 6થી 7 મિનિટ સુધી ધીમા તાપે આપણે એને ચડવા દઈશું, તો નીચેથી એનું લેયર ક્રિસ્પી થઈ જશે, પછી જ એને અડીશું. ચલો આપણે 6થી 7 મિનિટ થઈ ગઈ છે તો એકવાર ફેવરી લઈએ. તમને દેખાતા હશે. 2 ચમચી તેલ મેં મૂક્યું હતું, તમે એની જગ્યાએ 1 ચમચી તેલ બી મૂકી શકો છો. નોનસ્ટિક હોય એટલે વાંધો નથી આવતો ફ્રેન્ડ. બધા હું એ રીતે ફેવરી લઈશ. થોડું નજીકથી તમને દેખાડ લઉં કે કેટલા ક્રિસ્પી ક્રન્ચી થાય છે. જો કોઈ તળવાની જરૂર પડતી નથી. જો તલ ઉઠશે તમને તો થોડા આઘારે જોઈએ ફ્રેન્ડ, હજુ એકવાર ફેવરી લઈશું. તલની સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે શેકાય એટલે, અને આ બી થઈ જવા જાય છે અને કડક હું તમને તોડીને બી બતાવીશ.
ચલો, તો હવે પાછા એને 5 મિનિટ ક્રિસ્પી થવા દઈશું. ચલો ફ્રેન્ડ્સ, થઈ ગયા છે મસ્ત વડા. દેખાતા બી હશે તમને કે કેટલા ક્રિસ્પી, કેટલો કલર મસ્ત આવી ગયો છે. હજુ વધારે કરવો હોય તો બી તમારી ચોઈસ છે, કડક કરવા હોય તો, નહીંતર ચડવાના છે. જેટલા ચડાવવા હતા એટલા મસ્ત ચડી ગયા છે. તો બહુ કડક બી ના થાય ને બહુ સોફ્ટ બી ના થાય, બધા ઘરે ખાઈ શકે. ચલો, તો તૈયાર છે આપણા વડા.